રામ બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે mukesh ambani ને ત્યાં જે અત્યારે પ્રસંગ આવીને ઊભો રહ્યો છે તેના વિશે, અને જે કોના લગ્ન છે, તેના નાના દીકરાના લગ્ન છે અનંત અંબાણીના, તે કોની સાથે છે અને તે એના મુંબઈમાં મોટા મોટું ઘર જે એન્ટેલિયા છે તે અમદાવાદ એવા સિટીની અંદર મૂકીને જામનગરમાં લગ્ન તેમણે ગોઠવ્યા. તો તે કેમ ગોઠવ્યા? કેમ કે એનું મુંબઈમાં મોટા મોટું ઘર છે એન્ટેલિયા, પચીસક માળનું ઘર છે એન્ટેલિયા, જે દરિયા કિનારે છે. તો તેમાં એણે લગ્ન કેમ ના રાખ્યા, તો તે બધું આપણે આ વિડીયોમાં કહેવાના છીએ. તો વિડીયોમાં ઠેઠ લગી જોડાયેલા રહીજો. અત્યારે મુકેશ અંબાણીને હાલમાં તેને લગભગ ત્રણ સંતાનો છે, જેમાં બે દીકરાઓ અને એક દીકરી. ત્યારબાદ તેમાં તેને જે મોટા દીકરાનું નામ અનિલ અંબાણી, ત્યારબાદ તેનો નાનો દીકરો આ અનંત અંબાણી, ત્યારબાદ તેની દીકરીનું નામ છે ઈશા અંબાણી. અત્યારે હાલમાં તેના લગ્નની ફૂલ તૈયારીઓ થઈ રહી છે અને પ્રી વેડિંગ પણ ચાલુ થઈ ગઈ છે, જેમાં ઘણા મોટા મોટા સુપરસ્ટારો, ત્યારબાદ ઘણા મોટા મોટા બિઝનેસમેનો, ત્યારબાદ બીજા દેશના ઘણા બિઝનેસમેનો, કરોડપતિ, અરબોપતિઓ અને ત્યારબાદ સ્પોર્ટ્સના જે પિતા કે મોટા મોટા સ્પોર્ટ્સના સ્ટારો બધા હાલમાં આવી ગયા છે. તો જે જામનગરમાં બિલ ગેટ્સ બિલ ગેટ્સ છે તે પણ આવી ગયા છે અને ત્યારબાદ જે સિદ્ધાર્થ મલ્હોત્રા અને એવા બધા જે અનિલ અનિલ કપૂર, ત્યારબાદ અક્ષય કુમાર, ત્યારબાદ શાહરૂખ ને સલમાન જેવા બધા સુપરસ્ટારો પણ આવી ગયા છે. અને બીજું કહેવાય કે જે મોટા મોટા સ્પોર્ટ્સમેનો, કેમ કે જે કહેવાય કે વિરાટ વિરાટ કોહલીની પણ ધોની, ત્યારબાદ રોહિત શર્મા અને હાર્દિક પંડ્યા, કૃણાલ પંડ્યા અને જે આપણે ક્રિકેટના કે મોટા જે રાષ્ટ્રપિતા કહેવાતા તેવા સચિન તેંડુલકર પણ આપણે આ લગ્નમાં આવી ગયા છે. તે હાલમાં જામનગરમાં પ્રી વેડિંગ ચાલી રહ્યું છે, જેમાં nita ambani એક કહેવામાં આવ્યું છે કે જે આ પ્રી વેડિંગ ચાલી રહ્યું છે તેનો મુખ્ય હેતુ કલા અને જૂની બધી કલાઓ છે કે જે જેનાથી આપણે આ તેને બહુ આમાં રસ છે નીતા અંબાણીને. નીતા અંબાણીએ કહ્યું છે કે જ્યાંથી અમારા જીવનની શરૂઆત થઈ હતી ત્યાં જ તે જ ગામમાં કે તે જ સિટીમાં અમે લગ્ન રાખ્યા છે, કે જે સિટીમાં તેમના ને mukesh ambani અને તેના પિતાએ રિફાઇનરી સાથે તેનો ધંધો ચાલુ કર્યો હતો. ત્યારબાદ કહેવાય કે નીતા અંબાણીને આ કલા અને બધી આ આવી ભરતકામમાં ને એમાં બહુ રસ છે, એટલે તે માટે પ્રી વેડિંગની મુખ્ય જે રાખવામાં આવી છે તેમાં કલા અને આ ભરતકામનું બહુ માન રાખવામાં આવ્યું છે. તો અને જૂની જૂનવાણી રીતિ રિવાજોથી લગ્ન થઈ રહ્યા છે. તો આમાં અત્યારે બધા સુપરસ્ટારો આવી ગયા છે. તો હાલમાં અત્યારે વિડીયોને આપણે કરવી છે એન્ડ. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. બાકી રામ રામ ડાયરાને.